હાંસોટ 15 મી ઓગસ્ટ 79 મી સ્વાતંત્ર્ય દિન નિમિત્તે તાલુકા કક્ષાના કાર્યક્રમની ઉજવણી હાંસોટ તાલુકાની પ્રાથમિક શાળા સુણેવ કલ્લા ખાતે મામલતદાર શ્રી રાજન ડી વસાવાના અધ્યક્ષ સ્થાને ધ્વજવંદન કરી આન બાન અને શાન સાથે કરવામાં આવી હતી. દરમિયાન સુણેવ કલ્લાના તમામ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજી ઉપસ્થિત લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. દેશના વીર શહીદો અને સ્વાતંત્ર્ય સેનાનીઓ દ્વારા પોતાના તન, મન અને ધન સંપત્તિ અને પોતાની જાતની પરવા કર્યા વિના પોતાની શહીદી વહોરી ભારત દેશને અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત કરાવી દેશને આઝાદી અપાવી, તેના ભાગરૂપે 79માં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે હાંસોટ મામલતદાર શ્રી રાજન ડી વસાવાના વરદ હસ્તે ધ્વજવંદન કરી આનબાન અને શાન સાથે તાલુકા કક્ષાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શાળાના બાળકોને સાંસ્કૃતિક કૃતિ કરવા બદલ ઉપસ્થિત આગેવાનો દ્વારા રોકડ રકમ આપી પ્રોત્સાહિત કર્યા હતા. દરમિયાન કાર્યક્રમની પૂર્ણાહુતિ બાદ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા કાર્યક્રમ દરમિયાન પોલીસ કર્મીઓ તથા તાલુકા ભાજપના કાર્યકર્તાઓ તથા શિક્ષકગણ તથા શાળાના વિદ્યાર્થીઓ અને ગામજનો અને આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.